છાસઠ ટંકારા વિધાનસભા મતદાર વિસ્તારમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાન જાગૃતિના કાર્યક્રમો કરાયા. લોકશાહીના સૌથી મોટા પર્વ ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ પ્રયાસો કરી રહ્યું છે. આગામી તારીખ સાતમી મેના રોજ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા સીટો પર મતદાન થશે. ગત ચૂંટણી કરતા આ વખતે મતદાનની ટકાવારી વધે તેવા પ્રયત્નોના ભાગરૂપે દેશવાસીઓને લોકસભા ચૂંટણી અન્વયે મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે, ત્યારે છાસઠ ટંકારા વિધાનસભા મતદાર વિસ્તારમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાન જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં ગેસની બોટલો ઉપર અવસર લોકશાહીનો, મતદાન અચૂક કરીએ સહિતના સ્ટીકરો લગાવવામાં આવ્યા હતા. ટંકારા તાલુકાના નસીતપર ગામે બીજે કણસાગરા હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા મતદાન કરવા પ્રેરિત કરે તેવા પોસ્ટર્સનું નિદર્શન કરાયું હતું. અહેવાલ વિજય મકવાણા.